નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. પાકિસ્તાનમાં ઇમરાન ખાનને છોડાવવા માટે લાખો લોકો હવે સડક પર ઉતરી આવ્યા છે અને આંદોલન એટલું બધું હિંસક બન્યું છે કે લોકોએ ખાનગી ગોળીબાર કરીને એક સિનિયર પોલીસ ઓફિસર જે છે એની ગોળી મારીને હત્યા કરી નાખી છે અને લશ્કરના જે પેરાટ્રુપર્સ હતા, જે લોકો ઇમરાન ખાનના સમર્થકોને રોકવાની કોશિશ કરતા હતા, એની પર કોઈએ જીપ ચડાવીને ચાર પેરાટ્રુપર્સની હત્યા કરી નાખી છે. સંખ્યાબંધ લોકો જે છે એ હિંસક અથડામણમાં માર્યા ગયા છે અને પાકિસ્તાનની આર્મી સાચી પરિસ્થિતિ શું છે એનો કયાસ આવવા દેતો નથી, પરંતુ પાકિસ્તાનમાં એકંદરે ગૃહ યુદ્ધ જેવી સ્થિતિ જે છે એ સર્જાઈ ચૂકી છે. અને એક વાત એવી પણ આવી રહી છે કે પાકિસ્તાનમાં તખ્તો પલટાઈ જાય તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે જેમ Bangladesh વાળી થઈ હતી અને Bangladesh માં હજારો લોકો ધીરે ધીરે ઢાકા તરફ ચલો ચલો ઢાકા ચલો ઢાકા ચાલતું હતું અને આપણે સૌ જાણીએ છીએ કે અમેરિકન લોબીના દોરી સંચારથી Bangladesh માં ઢાકા પર આક્રમણ કરવા માટે યુવાનોને ઉશ્કેરવામાં આવ્યા હતા. અદ્દલ એ જ પેટર્ન પર અત્યારે પાકિસ્તાનમાં દરેક જગ્યાએથી ચલો ઇસ્લામાબાદ ચલો ઇસ્લામાબાદના નારાઓ લાગી રહ્યા છે અને હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. ઇસ્લામાબાદની ઘેરાબંધી કરવાની શહેબાઝ શરીફ સરકારે સૂચના તો આપી છે, પરંતુ એ ઘેરાબંધી તોડીને લોકો ડી ચોકમાં જઈ રહ્યા છે. તો અત્યારે પરિસ્થિતિ શું છે કે શું પાકિસ્તાનમાં કોઈ વિદેશી તાકાતની મદદથી તખ્તો પલટવાની કોશિશ થઈ રહી છે? ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં વીસમી જાન્યુઆરીએ સત્તાના સૂત્રો હસ્તગત કરે એ પહેલા જેમ એમણે અગાઉ એક સંકેત આપ્યો હતો કે ઇઝરાયેલે યુદ્ધ સમાપ્ત કરવું જોઈએ, જેના સંકેતો મળી રહ્યા છે. યુક્રેન અને રશિયા વચ્ચે પણ યુદ્ધ વિરામની વાતો ચાલી રહી છે, તો શું પાકિસ્તાનમાં પણ કોઈ નવાજૂની થશે? અને બીજું કે શું આ મામલો ઉકેલવા માટે સાઉદી અરેબિયા કે સંયુક્ત અરબ અમીરાત જેવા લોકો મધ્યસ્થી કરશે? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું આજે Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, તમને નોટિફિકેશન મળતા રહે એના માટે પેલું બટન દબાવવાનું ભૂલતા નહીં, બેલ આઇકોનનું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે ભારતના પડોશી દેશોની હાલત જુઓ. થોડા સમય પહેલા શ્રીલંકાએ દેવાળું કાઢ્યું હતું, કારણ કે ચીનના ભેખડે ભરાયું અને એને દેવાળું કાઢવાની નોબત આવી અને અત્યારે ત્યાં ચૂંટણી થઈ તો તખ્તો પલટાઈ ગયો. એ પહેલાં મ્યાનમારમાં પણ એવું જ થયું હતું કે ત્યાં પણ તખ્તો પલટાઈ ગયો, ત્યાંની સરકાર આવી, Bharat વિરોધી વલણ અખત્યાર કર્યું, ચીનના ખોળામાં બેસી ગયું. ધીરે ધીરે થોડુંક શાનપણ અને ડહાપણ આવ્યું અને હવે એ Bharat સાથે સંબંધ સુધારવાની સ્થિતિમાં આવ્યું છે. Bangladesh માં આપણે જોયું હશે કે Bangladesh ના વડાપ્રધાન શેખ હસીના એનો તખ્તો પલટાવી નાખ્યો. દેખીતી રીતે આક્ષેપ થઈ રહ્યા છે કે અમેરિકન લોબીનું એ દોરી સંચાર હતો અને શેખ હસીનાને ભારતમાં રાજ્યાશ્રય લેવો પડ્યો અને અત્યારે ત્યાં જે છે એ પપેટ કઠપૂતળી સરકાર ચાલી રહી છે અને ત્યાં હિન્દુઓ પર ઘણા બધા અત્યાચાર થવાની ફરિયાદો પણ આપણે રોજ સાંભળી રહ્યા છે. હિન્દુ મંદિરો પર પણ ત્યાં હુમલા થઈ રહ્યા છે. હવે એ જ પેટર્ન પર પાકિસ્તાનમાં Bangladesh ની માફક જ Bangladesh માં ચલો ઢાકાના સૂત્રોચ્ચાર થતા હતા, અહીંયા ચલો ઇસ્લામાબાદની વાતો ચાલી રહી છે. અને પાકિસ્તાનમાં ઇમરાન ખાનની પાર્ટી, જેને તહેરીકે ઇન્સાફ પાર્ટી છે, એ ઇમરાન ખાનની ત્રીજી ધર્મપત્ની બેગમ બુશરા ખાન, એ બેગમ બુશરા ખાનના નેતૃત્વમાં એ અત્યારે એક આંદોલનને લીડ કરી રહ્યા છે. અને ઇમરાન ખાને જેલમાંથી ટ્વીટ કરીને લોકોને આહવાન કર્યું છે, પોતાની પાર્ટીના કાર્યકર્તાઓને ચોવીસમી નવેમ્બરે આહવાન કર્યું છે અને કહ્યું છે કે કરેંગે યા મરેંગે, ગુલામીની જંજીરોમાંથી મુક્ત થવાનો સમય હવે પાકિસ્તાનની પ્રજા માટે પાકી ગયો છે. અને એમણે એવું કહ્યું છે કે આ જે ચૂંટણી ગત ફેબ્રુઆરીમાં થઈ હતી એ ચૂંટણીમાં Pakistan પીપલ્સ પાર્ટી, પાકિસ્તાનમાં Pakistan મુસ્લિમ લીગ જે નવાઝ શરીફની પોલિટિકલ પાર્ટી છે તે, પછી પાકિસ્તાનની આર્મી અને આઈએસઆઈ, આ બધા લોકોએ ભેગા થઈને ષડયંત્ર રચ્યું હતું. અને ઇમરાન ખાનની જે પાર્ટી હતી તહેરીકે ઇન્સાફ, એને ચૂંટણીનું પ્રતીક નહોતું આપ્યું, એના પક્ષને માન્યતા જે હતી એ રદ કરી નાખી હતી. અને એટલે ઇમરાન ખાનની પાર્ટીને પોતાના ઉમેદવારો અપક્ષ ઉમેદવાર તરીકે મૂકવા પડ્યા હતા. અને એવું કહેવાય છે કે ચૂંટણીમાં બોગસ મતદાન થયું હતું, બોગસ મતગણતરી થઈ હતી, ગેરરીતિ થઈ હતી, ગરબડ ગોટાળા થયા હતા અને ખોટી રીતે સત્તા જે છે એ આંચકી લેવાઈ હતી. અને એને કારણે પાકિસ્તાનની પ્રજા આજની તારીખે પણ ઇમરાન ખાનને પોતાનો નેતા માને છે અને અત્યારની સરકાર જે છે એનામાં પ્રજાને વિશ્વાસ નથી. એટલે ટૂંકમાં એવું લાગી રહ્યું છે કે પાકિસ્તાનમાં તખતો પલટાય તો નવાઈ પામવા જેવું નથી અને લશ્કર અને આઈએસઆઈ જે છે એ લોકોને પણ એવી દહેશત છે. હવે તમે થોડુંક બેકગ્રાઉન્ડ જુઓ તો બે હજાર બાવીસની સાલમાં Imran Khan પાકિસ્તાનના વડાપ્રધાન હતા, પરંતુ ત્યારે ઇમરાન ખાનની મહત્વાકાંક્ષા એટલી બધી વધી ગઈ હતી કે એ પોતાની જાતને અત્યંત લોકપ્રિય નેતા તો માનતા હતા, પાકિસ્તાનના વડાપ્રધાન પણ હતા, પ્રજામાં લોકપ્રિય પણ હતા, પ્રમાણમાં પ્રમાણિક પણ હતા. એમની સામે આજની તારીખે ભ્રષ્ટાચારના અને બીજા બધા બસો જેટલા બોગસ કેસીસ કરી દેવામાં આવ્યા છે. કેટલાકમાં તપાસ ચાલે છે, કેટલાકમાં એમને આગોતરા જામીન મળી છે, પણ કેટલાકમાં એમને સજા પણ થઈ છે. ટૂંકમાં કોઈ પણ પોલિટિકલ પાર્ટીના નેતાને જો ફિક્સ કરવા હોય તો કોઈ પણ સરકાર માટે એ ડાબા હાથની ટચલી આંગળીનો ખેલ છે. એમ ઇમરાન ખાનની સામે ઘણા બધા કેસીસ કરીને એમને રાવલપિંડીની એક જેલમાં કેદ કરી દેવામાં આવ્યા છે. પરંતુ હકીકત એ છે કે Imran Khan અત્યંત મહત્વાકાંક્ષી રાજનેતા હતા અને છે, અને એ માત્ર પાકિસ્તાનમાં નહીં પરંતુ અઠ્ઠાવન જેટલા ઇસ્લામિક દેશોનું એક સંગઠન રચી અને ત્યાં પોતાનું નેતૃત્વ જે છે એ પ્રસ્થાપિત કરવાની કોશિશ કરતા હતા. અને આ વાત જે છે એ ચીનને પણ હજમ ના થઈ, આ વાત જે છે અમેરિકાની પણ એક લોબીને હજમ થતી નહોતી, આઈએસઆઈ અને ત્યાંના જે કટ્ટરવાદી નેતાઓ હતા એ અને સૌથી મહત્ત્વની વાત કે જે તે સમયે જે પાકિસ્તાનની આર્મીના ચીફ જનરલ બાજવા, એમને પણ આ વાત મંજૂર નહોતી અને એમને એવું કહેવાય છે કે આ બધાએ ભેગા થઈને એક ષડયંત્ર રચ્યું અને ઇમરાન ખાનને સત્તામાંથી પદભ્રષ્ટ કરવામાં આવ્યા. એ અવિશ્વાસની દરખાસ્ત જે છે એમાં એ હારી ગયા અને ટૂંકમાં કહું તો પાકિસ્તાનમાં તખતો પલટાઈ ગયો. અને ત્યારબાદ જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં નવાઝ શરીફના ભાઈ શહેબાઝ શરીફની પાર્ટી જે છે એ ચૂંટણી જીતી ગઈ અને એને આખી જે ચૂંટણી જે છે એ બોગસ રીતે ચૂંટણી ચૂંટણીમાં પરિણામો રીક કરવામાં આવ્યા. અને બીજું કે ત્યાં Pakistan પીપલ્સ પાર્ટી, એટલે કે મૂળ બેનઝીર ભુટ્ટોની જે પાર્ટી, એમના સુપુત્ર બિલાવલ ભુટ્ટો જે છે Pakistan પીપલ્સ પાર્ટી, એને પણ નવાઝ શરીફની પાર્ટી સાથે સમાધાન કરી દીધું અને અત્યારે બંનેની મિલીભગતથી સરકાર ચાલી રહી છે. પરંતુ આ સરકાર જે છે એની સામે ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે અને અત્યારે જે પરિસ્થિતિ થઈ રહી છે એને આ લોકો કંટ્રોલમાં લઈ શકે તેમ નથી, કારણ કે જે લોકોના ટોળા જે છે હિંસક બની ચૂક્યા છે, લોહિયાળ જંગ શરૂ થઈ ગયો છે. પાકિસ્તાનમાં ઇસ્લામાબાદ, રાવલપિંડી, લાહોર, કરાચી આ બધા શહેરમાં ઠેક ઠેકાને લોકોના દેખાવો થઈ રહ્યા છે અને આ બધા જ લોકો ઇસ્લામાબાદમાં ડી ચોકમાં જવા માંગે છે. હવે ઇસ્લામાબાદનું ડી ચોક એક એવી જગ્યા છે કે જ્યાંથી પાકિસ્તાનની સંસદ, પાકિસ્તાનનું રાષ્ટ્રપતિ ભવન, પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટ, પાકિસ્તાનના વડાપ્રધાનનું નિવાસ, એ બધાની વચ્ચે આ ચોક આવેલો છે અને ત્યાં લાખો લોકો જો ભેગા થાય અને ત્યાંથી જો એ ચલો રાવલપિંડીમાં ઇસ્લામાબાદથી નજીક જ આવેલી છે, જ્યાં એ જેલમાં જ્યાં Imran Khan છે એને છોડાવવા માટે જતા રહે તો પાકિસ્તાનની ભલે છ લાખની કેળવાયેલી આર્મી છે, પણ આર્મી પણ સમાજમાંથી આવે છે અને આ આર્મીના જવાનો સામાન્ય માણસો પર કે નાગરિકો પર દેખીતી રીતે આડેધડ ગોળીબાર કરતા અચકાશે, કારણ કે આર્મીમાં પણ એક તબક્કે બળવો થાય એવી સ્થિતિ જે છે એ ઇન્ટેલિજન્સ ગ્રુપમાંથી મળી રહી છે. એટલે પાકિસ્તાનની સરકાર જે છે એ અત્યારે થોડીક ડઘાઈ ચૂકી છે અને એટલે જ આઈએસઆઈએ અને પાકિસ્તાનની આર્મીએ ઇમરાન ખાનને ખાનગી રીતે ઓફર મૂકી છે કે ભાઈ સાઉદી અરેબિયા કે સંયુક્ત અરબ અમીરાત જો દરમિયાનગીરી કરે તો કંઈક વચલો રસ્તો નીકળે. પરંતુ Imran Khan જે છે આજની તારીખે કરેંગે યા મરેંગેના મૂડમાં છે અને એ એવું માને છે કે આ નાવ ઓર નેવરની સિચ્યુએશન છે, અત્યારે થશે નહીં તો પછી કદી થશે નહીં, કારણ કે અત્યારે માહોલ જે છે એ ઇમરાન ખાનની તરફેણમાં છે. સામા પક્ષે Pakistan એક આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું છે. એટલું જ નહીં, Pakistan જે છે એ વિવિધ ત્રાસવાદી ગ્રુપોથી પણ ત્રસ્ત છે. બલુચિસ્તાનમાં પણ પરિસ્થિતિ એકદમ જ્વલનશીલ છે, ત્યાં પણ માહોલ સળગેલો છે. અફઘાનિસ્તાન અને Pakistan વચ્ચેના સંબંધો પણ જેને કહી શકાય કે બહુ જ તંગદિલીમાં છે. અને પાકિસ્તાની આર્મીના જે વડા છે અત્યારે આસિમ મુનીર, એ કટ્ટરવાદી છે અને એ Imran Khan સાથે સમાધાન કરવાના મૂડમાં નથી. બલકે એક વાત એવી પણ હતી કે એ Imran Khan ને જેલમાં વધુ હેરાનગતિ કરવા જઈ રહ્યા છે. પરંતુ બીજી બાજુ એવી વાત ચાલી રહી છે કે આઈએસઆઈ અને લશ્કરના કેટલાક સિનિયર અધિકારીઓ કહી રહ્યા છે કે Imran Khan સાથે સમાધાન કરીને એમને દુબઈ કે લંડન કે સાઉદી અરેબિયામાં કોઈ જગ્યાએ રાજ્ય રાજ્યાશ્રય મળે એવી રીતના એમને માટે એક સેફ પેસેજ આપી દેવો જોઈએ. બીજી વાત એવી ચાલી રહી છે કે અમેરિકન લોબી જે છે એ દરમિયાનગીરી કરવા માંગે છે. હકીકત એ છે કે અત્યારના જે પાકિસ્તાનના શાસકો જે છે એ ચીની સરકાર સાથેનો જે એક તબક્કેનો એમનો જે ઝુકાવ હતો એનાથી હવે ગળે સુધી ધરાઈ ચૂક્યા છે, કારણ કે One Belt One Road project જે છે એનો પાકિસ્તાનમાં સ્થાનિક સ્તરે પણ વિરોધ થઈ રહ્યો છે. અને બીજું કે ચીને જે પાકિસ્તાનને નાણાં ધીર્યા હતા અને જે આર્થિક મદદ કરી હતી એનું તગડું વ્યાજ જે છે અત્યારે વસૂલી રહ્યું છે. એટલે આઈએસઆઈ અને આર્મી અત્યારે એવું માને છે કે અમેરિકાના ખોળે બેસવું વધારે સારું અને અમેરિકાની દરમિયાનગીરીથી કંઈક રસ્તો નીકળે તો એ Imran Khan સાથે સમાધાન પણ કરવા માંગે છે. પરંતુ અત્યારે સાપે છછુંદર ગળ્યા જેવી સ્થિતિ થઈ છે, કારણ કે Imran Khan અત્યારે પોતાનો બાર્ગેનિંગ પાવર વધારવા માટે સમાધાન કરવા તૈયાર નથી. બીજી બાજુ લાખો લોકો ઇમરાન ખાનના સમર્થનમાં રસ્તા પર આવી ગયા છે. લાહોર, કરાચી, ઇસ્લામાબાદ, રાવલપિંડીની ગલીઓમાં અને શેરીઓમાં બુશરા બીબી જે છે એ એકદમ આક્રમક વલણ સાથે આક્રોશભર્યા શબ્દોમાં ભાષણો કરી રહ્યા છે, ઝેર ઓકતી વાતો કરી રહ્યા છે. અને એ સંજોગોમાં પાકિસ્તાની મુસ્લિમ લીગ અને પાકિસ્તાની પીપલ્સ પાર્ટી જે છે એ એકદમ ડિફેન્સમાં આવી ગઈ છે. અને ત્યારે એવું લાગે છે કે હવે કોક કાં તો સમાધાન થશે કાં પછી તખતો પલટાઈ પણ શકે. એક વાત એવી ચાલી રહી છે કે પાકિસ્તાની શાસકો ઇમરાન ખાનને જુલ્ફિકાર અલી ભુટ્ટો કે જિયાઉલ હક જેવો અંજામ આપવા નથી ઈચ્છતા, પણ એ ઈચ્છે છે કે મુશર્રફ, જનરલ મુશર્રફની માફક આ વિદેશ જતા રહે તો ટાઢા પાણીએ ખસ જાય. પરંતુ Imran Khan શું એ વાત માટે સંમત થશે? શું Imran Khan કોઈ સમાધાન કરશે કે Imran Khan, જેને લાગે છે કે આ ઇલેક્શન જે છે, ચૂંટણી જે છે એ બોગસ રીતે જીતીને ઇમરાન ખાનના હાથમાંથી સત્તા આંચકી લેવામાં આવી છે, તો ઇમરાન સત્તા પરિવર્તન કરીને પોતે ફરી નવેસરથી ચૂંટણી લડીને ત્યાં વડાપ્રધાન પદ પામવા માંગે છે? આ તમામ મુદ્દે દેખો આગે આગે હોતા હૈ ક્યા. મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલતા પણ નહીં. અને આપ શું માનો છો, પાકિસ્તાનમાં શું થશે? સત્તા પલટો થશે કે અમેરિકાની લોબી જે છે એ કોઈક વચ્ચે સમાધાન શોધવાની કોશિશ કરશે કે સાઉદી અરેબિયા કે લંડન કે દુબઈમાં Imran Khan રાજ્યાશ્રય લેશે? તમારી ટિપ્પણી અને નુક્તેચીની અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.